હાય, સાચી જવાની આ શિખર હું છે, આ ઘઉં છે કે હું છે, નકરા ભણ ત્યાં છે અંદર ચાપ માન કરીને ખાઈ ગયા. હાય. ખાઈ ગયું એક સાઈડ તો થેસર ચાલુ છે, ક્યાં ના આવે તો હોય છે. અરે આ ફુંદરીઓ કરીને ખાઈ ગઈ લે આ રે, એના સમમ છે. હા?
કરે લે ભેગા કરે.
કરીને ખાઈ ગયું ચાપ મારીને તો પણ થેસર અમને આયા ભેગું છે હોય
જલ્દી કરો, પેલો થેસરનો ટાઈમ થઈ ગયો આપવાનો. તેના ઘઉં ચાલુ કરે, ઈકને થેસર જ કઢાય હોય, આવતો વાર નહીં લાગે, ફટાફટ કરી નાખો. અને આ ઊંધિયો તમ પડી મેલો?
હે?
આ ઊંધિયો તમ પડી મેલો ઘઉંની?
ઊંધિયો તો ઢોર આ હોય કે આ દેખાતું નહીં, આ લુગડો ચાપ મારીને કરીને ખાઈ ગયું ને યાર.
અલે આ એક ઊંબીના બધા ફળે તો મન ઘઉં નીકળી જાય, ખાવા પડે તને.
આ ભૂકા કાઢી નાખીએ ભૂકા. આ ભૂકા કાઢી નાખીએ
હા,
તે હાલી લે,
કઈ કઈ.
હા, હલો કરી લેવો પડે.
હાલી લે. હાલો તમે કર લે યાર.
બહુ સમ અમે કરીએ? આ મજૂરોના માટે કર્યો.
તાને
હારા પોચમાં ઘઉં લઈ જાઓ, ખબર પડે તને?
એ તો હાલો તો પરત.
હું આમ મરી ગયા આમ કૂતરાની
એટલે
એ તો મજૂરી તો કરવી પડે.
મોં હતી યાર, તમે વાત કરો છો તે.
હાલો તો આટલો પરત.
અરે હલો પણ આટલો પડે એટલે આટલું બધું તો ના હોય. મન ઘઉં ને એટલે ખબર પડે તમને?
આ ગાયો માટે મેલવાનું.
આ લેજો, જોજો, આ જોજો, આ શું છે? આ બધું જોજો. એ તો હોય, બધું હોય અંદર, બધું હોય.
અરે હું યાર હું પાડો જીમની મે યાર તમે.
પછી એને જોઈ જોઈને તમે પંપાળી પંપાળી કોમ કરશો ના મેળ પડે. ફટાફટ કરો જલ્દી, થેસરનો ટાઈમ થવા આવ્યો છે.
હાય, કઈ ખાઈ ગયું.
અને હાલો કરી લ્યો, આ બધા દેખાય, હાલો કરી લ્યો ફટાફટ.
એ અલગ મજૂર લાઈન તમે કરે દે હલો.
અરે તમારું તને હું આના માટે લઈને આવ્યો હું?
ના મેં તો આ મોડું ડુંગર કરી લીધું તો આમાં પછી.
બો કરે છે ના કરે.
હાય, આ ઘઉં છે કહું છે ચાપ માઈન કરીને કહ્યું પેલું થેસર અમને આયા ભેગું છે, અમને તો ભૂખા નાખી છે અમને.
સાડા પાંચમાં ઘઉં એમને મફત આવે. આ અહીંયા કે હાલો કોણ કરે, હાલો કોણ કરે, કોણ કરવા આવશે?
ઓહો, પાછું કઈ
ધણી થોડો કરવા તમને આના માટે રાખેલા.
આ કાતો ને કે ડટો જો હા.
આ મારથી ના થાય.
અલી યાર આટલો તો પારી યાર હાલો.
અલે આટલું બધું ના હોય પણ હાલો, આ હાલો
તમે વાત કરો છો યાર.
એટલે
કરે છે યાર, આ કઈ ખાઈ ગયું.
કેટલો દેખાય, આટલું બધું હોય તો આ તું બધા ફરે ને, બધા ફરે ને આ ખેતરમાં તો મન ઘઉં ને આકડા ખાવા પડે તમારે.
એમને ધાની બાથું ખાય તો બસ થોડ મોડ ના ખાય.
ઘઉં
ખાલી એક કલ્લો લઈને નાખજો ખબર પડી યાર, ચાપ માઈન કરીને ખાઈ ગયું ને.
મન ઘઉં થોડો કરાવવામાં એ આટલો મજૂર કઈ ફોકટમાં લાવ્યો હું?
ફોગટમાં આ ગયા મી યાર, તમે વાત કરો હોય કરીને ખાઈ ગયું આવું છે આવું છે.
હા, તે કહેલા તો બસ જોઈ જોઈને ના હેડવાનું હોય. જો પેલો બહેડો બહેડો હવે એડી એડી વાળો ચંપલ પહેરે છે એવું તમે તો કરવા જો.
પેલ બાજુ જો, પેલ બાજુ જો એક કલ્લો નાખજો ખબર પડી યાર.
અરે આવું ના હોય, અમે આમ પતાવો જલ્દી પતાવો, સ્ટેશનનો ટાઈમ થઈ ગયો, જલ્દી કરો.
હા તે આવા દો કે સર એટલામ તો બે પતી ગયું હોય તો ખાલી થઈ ગયું.
આમ થોડો હાલો કરી લેજો પા. આ દેખાય ઉંબીઓ બધી લઈ લો ફટાફટ.
એ તમારે વેરવાની.
ઉંબે ઉંબે નહીં લેવાય,
ભાઈ તારે વેન તો વેન જે મુત નહીં વેનું.
પેલું ઠેલું લેતા આપડે અલગથી વેન લઈએ.
કશો વાંધો નહીં, હારા પોચમાં ગાવ છે એમાં બીજા કાઢી નાખીશું, પોચમાં નાલ દેવું, મને તો કોઈ ફરક નહીં પડે, મને કોઈ ફેર નહીં પડે.
વાંધો નહીં, વાંધો નહીં, અમારે લેવાય નહીં.
તમારે કોમ કરવું હોય તો પછી 5.5 માં ઘઉં મળી જાય. જો નહીં કરો તો પછી મારે 5 માં જ ઘઉં આલવાના. એ પછી તમારી મરજી, તમારે હલો કરવો કે ના કરવો.
આ યાર ઘઉં હાલવા હોય તો આવજો, આવજો, નકર ના હાલતા યાર. તમે વાત કરો છો છે આ ઉંબ્યો વેન વાન કયો છે યાર.
અલે પણ કોઈ બી મજૂરી જીએ ને તો હલો તો કરવો પડે.
હાલો કોણ કરે?
તમારે જ કરવો પડે. 5.5 માં ના ઘઉં કરે.
શેઠ કરે હાલો.
શેઠ કરે?
ઓવે.
તો પછી તમારું લેમું બોલાયા.
હા, આ મારે તો ખાલી ભેગા કરવાની યાર ઘઉં.
તમારે વાઢવાય આલ્યું, ભેગું કરવાય આલ્યું, ઠેસર કાઢવાય આલે, તાના 5.5 માં ઘઉં કીધા.
અમારા
મફત નહીં આવતા.
એ તો અલગ મજૂર કરવો પડે.
ખર્ચા કેટલા થાય? ખેતી કરવામાં ખર્ચા કેટલા થાય તમને ખબર હે?
તાને ઈમરી પાક જ હોય અંદર એતરમ.
તાન તો વાત કરું. તાન તો
તમે યાર વાત કરો છો તે આ ઘઉં ભેગા થઈ ગયા ને પેલા તે તને બોલાવો ફટાફટ.
એ તો આવા તૈયારી જ છે. તમે આ હલો કરી દો એટલા કે ઊભું થઈ જાય.
હાલો બાલો નહીં થાય. હેડો લે, એ પેલ બાદ બે હલે થોડી વાર.
કશો વાંધો નહીં, મારે તો કોઈ પોચમાં ઘઉં આલી દઈએ હું.
એ ધરા આવજો. હડો.
કરી ખાઈ.
મારો ફોન કરી કરીને થાકી જવા નહીં લે.
એ તો થાક તો લાગે જ ને તાને કોમ કરીએ.
અમે કોમાં આ તો થાક તો લાગે, અમે તમે બેહી રહ્યા.
એ હા, હું કરીએ કયો?
સારું, હું નાસ્તો લેતા આવું છું. પેટ ભરાય એવો નાસ્તો લેતા આવું, બરાબર?
હારો લાવજો પાછા.
અરે ના કેવું પડે, તમે પેટ ભરી જાય એવું હું નાસ્તો લઈને આવું છું.
અને આ ઘઉં વાયા છે, કોટા વાયા છે મેં?
અરે યાર, ઘઉં તો વાય તો એમાં તો બધું ખાલું ને એકડા અમે એનું જોઈને ના બેડા. અમે ઘઉં ભેગા કરો તો ઘઉં ભેગા કરી જ લેવાના.
આ તો અમે તમારા મોઢા હોમું જોઈને ભેગું કરી આલ્યું ને કે કોઈ ના કરી આલે.
એટલે આમાં હોય એ પ્રમાણે જ કરવાનું હોય કે મને કોઈ થોડી તાર ઊંબીઓ અલગ કરી કરી કરીને તમારે ભેગું કરાવું હું.
તમે વાતો કરો છો. દવા ગાડી મળે છે બજાર ચોટવાની.
અરે ખાલું થાય તો આમ પોચ પછી મારા હાથમાં આવે.
એ દવા લોટ
એ ભેગું ખાલું થાય.
ખાલું કાન દવાની મળતી લે.
મળે છે.
આ પૈસા ચોર.
હવે ખાલું કરવાનું.
જે તેની મળે છે દવા.
આ શું થયું છે આ બધું?
એ તો થાય, મજૂરી તો થાય બધી. હારું, એક કામ કરો, હું તમારા માટે નાસ્તો લઈને આવું, બરોબર? ત્રણ જણા હોય રહો ને ચાર જણા પેલ બાદ જો, એટલે હલો થોડો કરી લો, હું નાસ્તો લઈને આવું.
ફટોફટ આવો.
હારું. તમે ઊભા તો થો, હજી તો બેહી રહ્યા હું ફટોફટ આવો.
પેટ ભર એને વાત એવું લાવજો પાછા.
ના કેવું પડે, ના કેવું પડે.
હું કીધું?
હા, હું કીધું કરો તમે.
જલ્દી રાન દે. ઓને ખાવામાં ધરતું એ છે ને વેનકી. ઓલન પોલન કરતું જ નહીં ને કે દાંતર મેલે બોસાનું.
બધાને હરખું જ આપવાનું છે.
ઓ વાહ.
મજૂરી હરખી જ થાય ભાઈ.
ફટાફટ વેણો લે, હું કરો છો લે પંપારે વગર? આ પેલો કર દે, આપણે કોમ વધારે કરવાનું છે હોવા, નકર તો પાછા તોકન જતા રહે તો પાછા ઉપાધિ થઈ જશે. ફટાફટ કરો કોમ. આપણે બીજું એતર પાછું રાખવાનું છે ઘઉં વાઢવા. ઓવા. એટલે તું વધારે બોલે છે ને અમને હાલ જેને ફટાફટ ઉંબ્યો વેન.
પેલા શેઠ હું કેમ ગયા છે? અમને નાસ્તો લઈને આવી જા ફટાફટ, પેલા ખૂણામાં પેલા ઉંબે ભેગી કરીને.
આ જો કે મજૂર કીધે મોનતા નહીં ને તો શેઠના અમું થાય અને એરા શેઠ બનવા તૈયારી થાય એવું કરે, મારા જીવન ના રહે. જો કે એ તીખું અત્યારે લાઈન આલીએ તો એના કઈ યાર ઠંડુ લાવ્યો છું તો તે મગજ થોડું ઠંડુ થાય.
એ ઉતા કરે પેલા અબ્બા ત્યાં સવાનું લઈ. આમાં સવાનું લાવો તો ખુલ લઈને આવો છો જઈ જોન.
હા, તે એક એક પાડી લ્યો કે હલો થઈ જાય. અને આ લ્યો, આ તરબૂચ લાવ્યો.
એટલે એક એક પાડી આ જેસીબી થી કરાવે ટ્રેક્ટર થી?
એટલે એક પાડિયામાં તમે હલો કરો તો ચાલે. કેટલા જણા? હાથ જણા હોય, એક એક પાડ્યો તો હાથ પાડ્યો હેડ.
25-30 પાડીઓનું હેતર છે ને, મેં ચાર પાડીઓ કઈ બે હિરત કે વાંક માર તો ચાર જ પાડીઓનું હેતર છે.
પાડ્યો તો ગણ કેટલો પાડ્યો હો, 12 પાડ્યો છે તો હાથ જણા તો હાથ પાડ્યો ના હેડ. આપણે ઠેસરનો ટાઈમ થવાય, હાડા પહોંચે તો ઠેસર આવી જાય.
હા, ટાઈટ પર કર્યા કે ના હું લાયા?
આ તો લે, આ તરબૂચ છે.
તરબૂચ લાયા?
ઓવા તીખું લાવે એવું નતું, કેમ કે ગરમી એટલે કે તરબૂચ ખો ને તો થોડું મગજ થોડું ઠંડુ થાય.
હા, ત્યાં તો એટલું પાણી પાયેલું આવે
તે પાણી જ ભરેલું આવે ને તારે પેટ ભરાય ને.
અને ગરમ કરીને લઈને આયા.
ઠંડુ હોય, ઠંડુ હોય, જોઈ લે.
જોજે ફીરથી
આ યોના મોઢા જેવું લઈને આયા છું.
લે લે તરબૂચ.
તરબૂચ લાવો કે યાર, જે લાવ્યો હોય ભૂખે મરી ગયા હોય.
સારું તો ભાઈ હલો જલ્દી કરો તો ઠેસર આવા થા. એટલે હલો કરી પછી નાસ્તો કરો તો કરજો નાસ્તો.
હા, તે આવા તો દે, એટલા મોયકન મેલું થોડું ગરમ થાય, આ તો બહુ ઠંડુ છે.
સારું જલ્દી પતાવો હેડો, 5:30 ઠેસર આવે છે.
એ હારું.
એટલે કોમ કરો, હું આવું છું કે દો ઉતા કરો, મરી ગયેલી ઠાઠડીઓ ઉતા કરો. તો કન ચાર પાંચ પાડ્યો પાડ્યો.
તાનું કરીએ છે લે.
આવું મરી ગયેલો વેનો છે રાખ રાખ.
આ જો તો અમે તો બે ચાર ઓરે પાડી, પણ આ જો તો આખો અડધો ભાગ.
હું બે ચાર ઓરે પાડી અને પેલા શેઠ હું આલીને જ્યાં
તો કે તરબૂચ આલીને ગયા તા.
તો જુ લાગજે.
આ પરીને લે લે, પકડજી ઉંબે પકડ.
આ ચાર જણા હોય છે તરબૂચ આવે છે. ઓહો, તો આ 2 કિલો નું આલ્યું છે ત્રણ જણા હોય છે.
તાને લે.
આ તરબૂચ કેવડું ખબર છે?
કેવડું?
તારા ફોટા કેવડું છે લે.
પેલું લાય જોની મોની.
આમ જતું લે લેવા તો ત્રણ જણા
પેલું તરબૂચ લાય રહ્યું.
એ ખાવું હોય તો ખા.
લાય.
અરે દાદાગીરી કન કરે છે? દાદાગીરી કન કરે તું? હા, દાદાગીરી કન કરે? દાદાગીરી કન કરે?
તરબૂચ લાય.
આમાં તો એક કઈ નહીં મળે.
તરબૂચ લાય પેલું.
અરે હું લે ઉભાડો રે.
અરે એ લાડ ચાલો લે, ઉભા લે, હું છું રે, ઉભા રહો, ઉભો રહો, હું થયો?
તરબૂચ આપણે ચાર જણા હતા ને જ્યાં આલ્યું નહીં ને તો પેલું કેવડું મોટું તરબૂચ આલી જાય
આપડા મોટું લઈ લે, એ છે હાલ દે અને ત્રણ જણને.
ના પાડે છે.
ના ભાઈ, ના
એ તરબૂચ લાય લે. આ ગોરા તરબૂચ વાળી.
ના લે.
લઈ જા રે.
તરબૂચ લાય.
ઠોક લે ને ઠોક લે.
ફારી.
હાલા તમ તાર.
જોઈ ગયા લે પેલા. હું જોઈ રહ્યા લે તમે.
આયો.
ઉલ્લાર કરો. અરે
હારું તરબૂચ છે. હા.
ઠોક ઠોક રંજે ઠોક ઠોક.
અરે આ મહિના
ક્યાં ચાલે પેલા મહિલા? આરો છે, આરો, આરો છે. કોણ ચાલે પેલા?
આ રહ્યો ચાલે.
પકડો લેવાનો.
પકડો લે. રામો રામો રાજ્ય ના કરતા લે દોત પાડ તારા દોત
અરે દાદાજી તાર કઈ છે મોટો.
જતો રે.
આય પાડ્યો એકના તો પાડ્યો.
આ ગયા દાદા તારું લે મોટ લેવું છે.
આ ફોડી કાઢી લે જોજે. લા તરબૂચ.
બે બે લઈ લે, બે બે લઈ લે.
એ
ચાલો, બે બે લઈ લે.
તાર
એ એ
એ કઈ નહીં મળે.
તરબૂચ લે લે.
એ તારું જાય.
એ ઉભા રહો, એ ઉભો રખ ના કમરા હાલે એક આમાં જવાનું તો ઘેર.
ઈ લઈ લે હેડો.
હોવા પેલા શેઠ નહીં કરે આ હેડ, એ તો કાપી કાપી ના છે.
હું લેવાય કાન.
હેલો લે.
હેડો હેડો હેડો.
લે લે.
હેડ
ચાલો.
લે લે ફટાફટ ફટાફટ હેડ.
અને બધા તો રહીને હમારા જનકમાં આજે કોઈ ભૂંડ્યો નહીં, ભૂંડ્યો નહીં, ભૂંડો.
હરવેડ તો તરબૂચ નો હાલ ફૂલાય.
આમાં અમારા જો બધાય
હારું હેડ પેલું તરબૂચ નું કાઢ.
એટલે લડે એમને લડે એમ તો તરબૂચની ઠેલી ફાડી ગાલી.
હેડો લે.
હેડ ફટાફટ હેડ.
આ જે બીજી વખતે કીધું બધા આમાં અમારા જો કીધું.
અલે આ પણ ઉભા રહો,
હેડ ફટાફટ.
અલે આ હોય છે.
ઉભા રહો, ઉભા રહો.
રાય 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 શેઠ.
હલો થઈ ગયો?
હાલો તો કશું નહીં થયું કંકોરોય.
તારું જેવું કરીને આયા તમે
આ તરબૂચ માટે લડે તે હું લઈને આયા હતા?
તો તરબૂચમાં તમને ખાવા માટે આલ્યું, તરબૂચ લડવા માટે આલ્યું હોય?
આ કેટલા કેટલા કિલો નો ખબર તમારે?
આ બે બે ત્રણ કેટલો?
કેટલા અલગ અલગ વજન કેટલું છે?
હા, 3 કિલો. હા,
હા, 3 કિલો તો એક 2 કિલો ને એક 1.5 કિલો થયું.
આ 2 કિલો નું, આ ના 1.5 કિલો નું. આ
હા, તે ચાર જણા 1.5 કિલો આલી તું ને પેલા ત્રણ જણા 2 કિલો આલી તું.
તે તમારે હંપી ખાવાનું હોય, થોડું લડવાનું હોય એમાં.
હું યાર લારી લારી મારી ગયા તો કન.
તેમાં એ રે હાલો ખરા
હા, તો મારા તો જે હાથમાં આવી હું તો આલી જ દઉં કે.
ચાલતો યાર એવું
પણ એવું ના હોય, એ તો તમારે હંપી ખાવું પડે, પણ લડવાનું હોય તમે ઘઉં ભેગા કરવા બોલાયા છે.
પણ
એક તો તમને તરબૂચ આલીએ, નાસ્તો કરાવીએ, બધું કરાવીએ, તો તમારે લડવાનું
એ તો અમારા મેલાના હોય તો હમથી ખાવાના, આ તો બીજા મેલાના છે. ના હમજા તો આ તો બધા ડાચા છે.
આપણે એવું ના હોય. અરે ભલા આદમી, તમે મોટા વાળમાં અંદર ટીમ તમે તમારે આમ સમજાવો, સમજાવવા પડે યાર.
અલે પણ આમ પણ ના મોણા તો હું એ શું કરું? પણ તમે કરી જ છે એ ટાઈપ નું તો.
અરે પણ હું તો અલે હું તો શેઠ હોય તો હું લઈને આલું તમને, તમારે
એનું તો તરબૂચ જેવું ફોડું છે તો કોઈ ખબર નહીં પડતી.
પણ એમ કરો, પણ મારી વાત આપણે હરિયો છે ને હાલા
હંપી ખાવું પડે, લડવાનું ના હોય એમાં.
એ ગુજારે બોલ્યા કર, લ્યો, કાપીને કતરાઈ પાઈને મને આલો એટલે ખાઈએ અમે, લા રહી.
હારું, વાંધો નહીં, તો હાલો તો થઈ ગયો કે?
હા, હા.
તો બરોબર.
હા,
ફટાફટ કાપો. અને પાછા હાલવામાં બાદ હર ખરા જો ને કે હું તો દેવા રહ્યા વગર નહીં રહું. એ તો શેઠ તો તમે તમારા હેતરો રાખો, એ મારા શેઠ નહીં.
અરે પણ હું તો કાપી ના લે બધાને કમ્પ્લીટ, એમાં તો લડવાનું આવે પાછું.
હાર કાપાડો, બહુ બહુ બોલે આગળ.
હા, તો લાવો તો ચક્કુ લતાવો, પેલા પડ્યું.
હાર કાપજો ફટાફટ.
હું કામ, એ તો કઈ તરબૂચ ખાવા હતા, ચક્કુ લઈને આવીએ.
અલે પણ દાંતી દે પડીએ છે કે?
કાપો કે યાર, હું પંપાળો છો?
અરે યાર, કાપું છું હું, વધારે ચપ ચપ ના કરો.
ઈ કોઈ હોનાનું ગચ્ચું નહીં તે પંપાળો છો. પાણીનું ભરેલું છે એટલું.
અરે કાપવું પડે.
જોની પીપળું પાણીનું હોય એમ.
અરે કાપીનું તો તું તમ ચીમ ચમ લડીને આયા તમે?
એ તો તોલા હતા તો ભૂઈ પડે તો ફૂટી ગયો.
એમ કહો કે ભલા આદમી તમે.
કાપો કાપો જલ્દી ફટાફટ.
અને આલા તાર ખુવાલે વાળા નકા.
હા હા, બૂમો ના પાડો, બધા બૂમો ના પાડો.
બધાને વ્યવસ્થિત આવું જોઈએ.
લે.
લા.
લે લે લે.
ખા લે ખા. પાછું કદી કદી ખાજે, ડાચી તું એમ ના ખાતું.
અરે લડશો નહીં લે, લડશો નહીં. ઠેસરા બાથી લડશો નહીં.
છે સરે પણ કેટલા વાગ્યા?
અરે યાર, બેને ચાલુ છે, હાલ થોડું આવી જાય.
યાર યાર કર્યા કે કાપો ને કામો, મારું મગજ તાપનું એક.
બસ બસ બસ, ચપ ચપ ના કરે, બધા ચપ ચપ ના કરે, હોશિયારી ના કરે.
એક તો દાડામાં કોઈ શાન ના, પાછા દાદાગીરી કરો તો આવડું લઈને આ તરબૂચ અને ફોડા જેવું ને પાછા.
એક લઈને આયા છે ને એક મોટું લઈને આયા.
લડી લડીને તો તાન તો તમે વેઠ જ વાળીએ છીએ.
લોકો બાબે તતને હજાર ખર્ચો કરે દાડી કરાવવા.
બે તતઈને જ્યાં ખર્ચો કર્યો તો પણ અમે ભાડીશું.
એ બધું અમારે ના જોવાનું હોય.
લ્યો પકડો.
લે.
લે કોણ રહ્યો માં? શું છે?
બાકી શું હું?
આ કેટલું વધ્યું? આ 1.5 કિલોમાં કેટલું વધ્યું? આ રીતના ખવાય? હજી તો પેલું તરબૂચ ઊભું હોય 2 કિલોનું.
લા હવે કી યાર હું કરો છો જલ્દી ફટાફટ.
હા કાકા, હવે તો થોડું મશીન છે તે
એટલે આ હોય મોટી ને મોટી આલીને આવે જેમ જેમ.
અરે અરે તમારે લોબી ચીરી છે ને, હવે ટૂંકી ચીરી નહીં દેખાતું?
લોબી ચીરી, ટૂંકી ચીરી, લોબી લીટી, ટૂંકી લીટી તે.
આ તો
અરે વધારે ચપ ચપ કરે છે લે, શેઠના મમ્મી.
લે લે ખાય ના દરા તો હતો.
અરે પણ ગવાર ખૂબ ઘઉં ભેગા કરવાના છે લે, લડશો નહીં.
એ પેલો લે, લે.
એ, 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 ઉભા રહો. એ, એ, અલે, એ ઉભા રહો કે નહીં યાર, તમે તો ભલા આદમી, તમે જ ઝઘડો કરાવો યાર. આજ ને હોય, પેલો ઢેસરા બાજુને તમે જેને હલવો કરવાનો હતો.
આની યાર પેલા મોટા મોટા કટકા આલો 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 છો ને મને.
ઉભો રહે
અરે પણ હંપી ખાવું પડે, હંપી ખાવું પડે. ચીરી પાઈ ના તો તમારે એની મોટી ચીરી કરવાની એ, બંધાય.
આલા રસાજી સપાડો.
નકર લોટ મેલે હમણાં.
લે બાંદરો લે.
તમને યાર ખબર પડી જોઈએ, તમને કોમ કરવા માટે બોલાયા છે.
આ લાયા.
લડે મારે એવું.
ઈયોના લોબા ફોટા જેવું તરબૂચ લઈને આયા છે ને પાછા કે હરખું ખાતા હોય તો.
તાણ.
અરે પણ એ તો વેચવા વાળો હોય ને તો કોઈ નેનું ટૂંકું કરી નહીં તો હરખું વજન કરી ના આલે તો તમે કોઈ નેનું મોટું સમજો તો કઈ ના આલે.
એ નાકા એ પાંચ પાંચ રૂપિયાના પડીકો લાવ્યો હોત ને તો કોઈ લડત નહીં.
તાને આ બાપરા કતીલું લઈને
અલે યાર તમે કે પણ ભૂખ લાગી ભૂખ લાગી, નાસ્તામાં તમારું પેટ ભરો?
ત્યાં પેલું પડ્યું, પેલું પડ્યું.
આ તો આ તરબૂચ છે ને પોણીના પઠેમાં આવે.
જા લે ખા ખા, જા ખા, દાચા ખા.
બસ બસ આમાં બસ બસ બહુ થઈ ગયું. એ હું કેવું, હા તમે જે તમને આ તરબૂચ આલ્યું ને અમે એક બાકી છે એટલે થોડો હલો કરવાનું બાકી કરીને તમે કરી દો હલો પેલા, બરાબર?
હું હા કોઈ કીધું નહીં કયો. ઓવા હવે થોડું જ બાકી છે.
આમાં હવે એટલે હલો હલો આ જે તરબૂચ છે ને એ પછી તમને આલું છું, તમે પેલા હલો કરી દેજો.
હા
જરો લડ્યા વગર.
કાપી લઈને આવજો પાછા હરખી રીતે ભાગ પાડીને.
અલે હાથ ચીરીઓ કરીને આલું, તમે હાથ ચના જ છો ને.
કટકા કયો આપણે ચીરીઓ ખબર નહીં પડતી, કટકા કેવાના.
કટકા ના કહેવાય, ચીરીઓ કહેવાય.
અરે યાર, આ તો જેના જેના કટકા કરીને આલે છે.
આ તો બોલે છે ને.
અમાર રાગ આવી ગયો તમે બે જણા. ફટફટ હલો કરો હેડો.
હેડો લે
હેડો.
આમ નકારી તે એવું ના થવું જોઈએ પાછું.
એ તો આલુ પછી એ હાથ ચીરીઓ કરીને આલુ છું તમને. જો હેડો. આ આઈ ગયા વાત તરબૂચ ખાવા એક લડતા લડતા જલ્દી.
હેડો રે વેનવાનું હેડો. તું ખાઈ લે તરબૂચ, લે આર્યું ખા, લે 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 ખા, લે ખા, લે ખા, લે લે, બચી ગયો તો.
હા, આવ કર લે, આવ કરતી.
ખા તરબૂચ નો ડાચો થયો ખા.
આ તરબૂચ વાળી આયું બાપરું.
એ ખટકો રાખજો લે.
અરે ખટકો જ છે ભાઈ,
રહી જાસ પાછું થોડામાં જ કાલે પાછું આબુ પડશે.
એ તો આવી છું કાલે પાછા.
ઓ વાહ. અરે ઘરધણી બાપા ફસ હવાય ના ફોર્મ કરી ઉપર રાખ્યો એટલે
એ તો રહી જા તો કાલે આવી છું થોડું ઘણું.
પણ નહીં મેલવાનું કાલે આખો દન બગાડવાનો છે ચાર ઉંબીઓ માટે.
આમ પહોંચી ગયું છે ભાઈ.
આમાં વેન બોલ્યાનું વેન કીને કામ ડાસાનું મેલ એક
હા, તું લીડર હોય તો ભાઈ તાર ઘરનો.
તાના આયુ બાપરું.
તાણ.
લે મજૂર આયા છે, ઘઉં મારે વઢાવા છે, તે ના હોય તો પૂછવા દે મને. લે ભાઈ, અલે આ ઘઉં વાઢો છો?
ઓ ઓ વાહ,
હા તો આ ઘઉં મારે વઢાવાના છે ને. અરે ઓવા, કોણ છે તમારા મજૂરમાં લીડર?
આ વાટવાના છે અમે સબ બે જણા.
હા તે આવો હોય કે નક્કી કરો, હેડો મારા હાલવા છે ઘઉં વાઢવા.
એ હા હારું આવ્યો હેડો ઈ આવું.
એ આવો. અરે આપડે ઘઉં હાલવાના છે, વાઢવા રાખવા છે.
આ રહેશે
ઓવા,
હા કેટલા છે તે
આ પૂના વીઘામાં ઓછું છે, થોડું અડધા વીઘા જેવું છે.
વાટી કર લે.
હા તો હું ધારો ચાલે છે કયો, આપડે વઢવાનું ચાલુ કરી દો પછી સવારે.
હા તે વીઘ 12 મણ છે અને બે ટાઈમ છે.
અલે અરે મોઢું ધોઈને આવ્યો છે ભાઈ આ વાળામાં. હા,
11 મણ આલજો ખાલી, મને હું વાઢેલું હેડો.
અને એ ભાવ કા બગાડે છે?
અરે મજૂરી કરવા આવ્યો કેવું કરવા આવ્યો તું? ગોમનો ધારો તને ખબર છે ચેલા ચાલે છે?
અરે યાર 11 મણ આલજો, 11 મણ ખાલી, વધારે નહીં લેવા. 11 મણ હું વાઢેલું.
અલે 11 મણ 11 મણ કોઈ નહીં, વીઘાના 5 મણ હારા 5 મણ ઘઉં ચાલે છે, વાઢીને કાઢીને આલવાના.
લ્યો મને એ 12 મને જવા દો ને, 9 મણ આલ દેજો હરજો.
એ 9 મણ બમણ કશું ના મળે, અડધો વીઘો ઘઉં છે. હું તો આ 5 મણ ના ધારા પર મને આલો વાઢવું છે.
હારું 6 કિલો આલજો, વધારે નહીં લેવા.
6 કિલો?
સન્માન માગે સારી. આ તો બોલતા આવડતું નહીં.
અલ્યા મજૂરી આ પેલવેલા આયા છે, તમે પેલવેલા આયા મજૂરી વગર ગામમાં?
સન્માન ને 6 કિલો કે છે. ઈને બોલતા આવડતું નહીં.
હા,
સન્માન તો નહીં ને 6 કિલો કે છે. એક મેલે ડાચા ને
ખાવાની હોય ખાવાની એ ખબર નહીં પડતી ને મજૂરો કરવા હેડે આયા બે જણા.
તો ઘઉં ના દોના જેવું તારું મોઢું થઈ જા.
અને પાછા કે અમે લીડર બન્યા. હા ના લીડર.
હારું યાર આલજો તમે કયો જેલા પોચ મને આલજો, વધારે નહીં લેવા.
હા તે 5 મણ ના અડધા થાય, અડધો વીઘો છે, હરીમન ઘઉં આવશે વાટવા છે.
હા તે દાંતેરો ને લેતા આવો, ચાલુ કરી દે હું.
હા તે હેલો તૈયાર થઈ જો તાન ફટાફટ.
જા તું જઈને મોય આખું ઉઘરું પડી જા, જા. માર તો નહીં વાટવા.
હા એ તો હું વાત લેવું છું, તારે ના આવું હોય તો કોઈ નહીં.
ઓવે પાછા.
ભાઈ મન તો નહીં પાલવતું, એને પાલવા તો એ જાય, આપણને તો પાલવતું નહીં, તીને વાટવા દો.
અને મજૂરી કરવા આયા તો હમુ હમુ બોલો, જે ગોમમાં ધારો હોય ને એ એટલા જ ઘઉં મળે. આ 12 મણ ને 13 મણ ચિયો પડતા જ પછી.
હારું યાર લેતા આવજો તમે દાંતેરો ને, હું ચાલુ કરી દઉં યાર વાટવાનું.
હા તો હું લેતા આવું, પછી ચાલુ કરજો.
ઈ ના દાંતરો લાઈ આલો, આ દાંતરો કાઢ્યા નથી વાઢ.
હા તે હાલ દઉં છું હેલો.
હા તે લેતા આવો જલ્દી ફટાફટ દાંતેરો.
શેકેલા ઘઉં જેવું એનું મોઢું છે, જોજો, શેકેલા ઘઉં જેવું.
હા તે હરીમાન જ મળશે હો, હરીમાન જ ઘઉં મળશે.
હારું યાર વધારે નહીં લેવા, દોરા જલ્દી ફટાફટ.
અને અધૂરું મેલીને તો આવી બની પછી પથારી ફરી જાય તમારી.
આવી યાર ઘઉં ગાડીની યાર હું છૂટો યાર.
હાલો બાલો પરવો ના જો આમથી ખેતરમાં.
હારું નહીં પર યાર, હાલો બેન લઈએ હું.
ઓવા ના કહું ગાળા બૈરે કહે રે ખેતરમાં.
હારું જો જલ્દી ફટાફટ દાંતેરો ને લઈને આવો.
એટલે એ તું ભાવ શેમ બગાડે છે?
કાને ભાવ બગાડ્યો?
મી 12 મણ કીધા, તું શેમ 2-4 મણ ઉપર આવી ગયો?
મી નહીં ભાવ બગાડ્યું યાર.
તાન મી 12 મણ કીધા તા તે 10 કિલો ઓછા કરવાના હોય, મન ઓછા કરવાના હોય. તું છે કોમનું છે લે?
હું હોય નો તું ગામનો જ.
કાલે મારો સરકારી મોના તો ભેગા કરવાના છે અને કના બોલાવ તો આવી જજે તાર. તું આઈને ભાવ બગાડે છે ને કરતે.
હા તે ભેગા કરી દેજે, હું આવી જઈ કન.
હું કે થયું?
હારું અને કેટલા વાગે?
હા મારે હાર હા નવે.
હારું હારે 9 વાગે કન આવી જજે પાછો.
હારું અન દાદાગીરી નહીં કરો. આમ ઉપર હે એ આવો તને આમ ઉપર હેડ. આયુ બાપરું જતો રહે તે.
એટલે આમ થાબા મજૂર તો મારા આયા છે રે.
ઓહો, એ મજૂર આપણા ઘઉં ભેગા કરે ઠેસરા આવે તે મજૂર બોલાય મેં.
હા તે હું એ આ પૂછ્યું તે નક્કી કર્યું ને.
નક્કી કર્યું.
ઓવા હરીમાનમાં કીધું છે ભાઈ ઢેલવાનું ક્યાં ઢેલવાનું.
અરે યાર હું હરીમાન
હા તે ગોમમાં ધારો એ જ ચાલે છે કે યાર, ધારા પર મને હું તો ઘઉં કરે અડધો વીઘો.
તમારે કેટલું હારે પૂનો વીઘો હોય? અડધો વીઘો? એટલે મારો તો 5.5 મણ લઈ ગયા તાન.
હા 5 મણ ના હરીમન થાય અડધા વીઘાના. આમાં તમારે પૂછવું તો પડે, ગોમમાં ધારો ચાલે એ પ્રમાણે હાલવાનું હોય યાર, નકર બીજા ક્ષેત્ર વાળા આપણને ચડી બે.
અરે એ તો વાત સાચી યાર, પણ કહેવાનો મતલબ હું હ કે મજૂર બે એવા મળ્યા હતા કે એકબીજાના ચરિયાતા મળ્યા હતા.
તાને
એટલે એ હું કે તાર મારા વઢે જા તો સારું, એટલે મારું કોઈક બીજું વાવેતર થાય.
વટાઈ જાય વટાઈ જાય વાત સાચી છે, પણ આપડે ગોમમાં ધારો પૂછવો પડે, ધારા પર મને ઘઉં હાલવા પડે. આ તો નકર ટેવ પડી જાય યુવાને.
પણ ગામમાં તો છે કે પોચમાં કે 5.5 મણ ચાલે
અરે મને યાર નવા નવા લાગ્યા છે કે મને તો ડાયરેક્ટ કે 12 મણ આલજો અડધા વીઘાના.
એટલા હોય ભલા આદમી.
તાને મૂકી દો હું એ જ ના અડધો વીઘો છે કીધું આ ગોમમાં ધારો 5 મણ વીઘા ચાલે છે તો મૂકી કીધું હરીમન આલુ વાટવા હોય તો.
12 મણ એટલે શું થયું? આપણે ઘેર લઈ જવાના કે નહીં લઈ જવાના?
તો એમાં પેલો બે છોકરો છે બીજો, એ તૈયાર થઈ ગયો છે, ત્યાં દાંતેરો લેવા જ આવતો હતો તમારી.
બરોબર. તો તમે તો ફાયદામાં પડે, તો મારે તો હાડા પોચમાં જ જાય લે યાર, તો હું કરું તાન?
એ તો અમે તમારે નક્કી કર્યું, તમારે પૂછવું પડે કે.
એ બરોબર, પાછા તરબૂચ માટે લડી પડે એ તો.
અને દાંતેરો ચોકન છે?
એ પડે આપણો ત્યાં સાપડે જ પડ્યો છે.
હા, તે હું લઈને આલું અને અત્યારે તમારે કાઢવાના જ અરે.
ઓવા અત્યારે ઠેસર આવવાના.
હા, તો કઢાઈ નાખો ને, ગોમના ધારા પર મને ઘઉં આલજો પાછા, ને કે બીજા ક્ષેત્ર વાળા મેથી મારજે.
એ વાત સાચી હોય, એ તો બરોબર.
ઓવર.
હારું હેડો, હું પેલા મજૂરના ભેગો થઉં. લે આ બાજુ આવો હેડો, તરબૂચ લાવો હેડો.
લાયા?
ઓવા હેડો, આ બાજુ આવો.
હેડો લે હેડો. લે લે પકડ. ઓટક નીકળ દો, ઓટક નીકળ દો.
ઓર્ડર નીકળ ના.
બસ તરબૂચ થઈને લે હમણાં લઈને જો.
અમે તો ચીરીઓ પાડીને લાવ્યો બરોબર, લડાઈ જેવું છે નહીં બરોબર.
કમ્પ્લીટ કરીને લાયા છે ને?
કમ્પ્લીટ કરીને લઈને આવ્યો તો.
જેના મોટી જ નહીં ને?
ના, જેના મોટી નહીં, તમને મન દુખ થાય એવું સજ નહીં.
જેના મોટી આ તો ના કોમ પડશે.
અલે અમે જેના મોટી એવું ના હોય તાન તો હું ઘેરથી ચીરીઓ પાડીને લાવ્યો.
હા, નક પછી
અને વજન કરવો તો એક ચીરીઓનું વજન કરવો તો કરી લ્યો.
શીરીઓના મકોડા ના થઈ જાય.
ચીરીઓના મકોડા ચો કરવાના આવે એમાં? હવે આપણે પેલા ઘઉં ભેગા કરવાના છે.
હમણાં કેવું થયું? હમણાં કેવું થયું?
હા, તો હું એ જોયું, હું કે આડા આડા લડી મારશે, મને ઘેરથી ચીરીઓ પાડીને જ જવા દે.
હાચી વાત છે. કમ્પ્લીટ લાયા ને?
તાને કમ્પ્લીટ કમ્પ્લીટ ના કેવું પડે.
હાલવા મોડે તો હું જોઉં છું.
હા, તું જોઈ લે, પકડ.
બેન જતા રહો લે.
આવું તમારે મોઢાની ફાર જેવું તરબૂચ મને આલ્યું.
અલે આ બધી કમ્પ્લીટ ચીરીઓ કરીને આલે હજી તો.
આ જોજો ને, આ જોજો, આ અડધું ખાઈ ગયો તો એ આ જીતો એટલું ને એટલું છે.
અલે અમે ચીરી તો ચીજ ના પડે, આ રીતના જ પડે, બધાને કમ્પ્લીટ કરીને આલી, એમ જ મને દાચા જેવું આવે ને અંદર.
મારે તો નહીં ખાવું. લે લે, ખા તું ખા.
હા, ખોમી તાર જ છે, ખોમી તાર જ છે.
તું ખા. લે
મારા જે મોનતા જ નહીં, લડાતી જ પાર રાખ્યો હોય કે કહું ચી પડતી ના આયા મારા ખેતરમાં.
ખા.
બસ એ બસ બસ, અમે એ એ એ એ એ રણજીત, એ રણજીત, શાંતિ રાખો કે યાર, તમે યાર આવું ના ચાલે યાર. મારા પાસે ફેસરે નહીં આવે તમારા લીધે. અરે મારવાનું ના હોય યાર એમાં તમે
ખાઈ ગયો તરબૂચ મારો.
લે
બસ અમે બસ એટલો શાંતિ રાખ.
લે ના જો યાર, મારી જાય ના કે મારાથી.
ખોમી તમારામાં જ છે યાર. હું તમે યાર, તમે તરબૂચની અંદર કે આવું ડાચા જેવું પેલું ને આવું બધું શું કરવાનું આવતું હતું?
તમારા લીધે યાર થયું બધું.
અલે હું તો હારા માટે લાવ્યો, તમારે ખાવા માટે લાવ્યો, હું કોઈ ખોટું કર્યું?
એ પાછળની ફાર છે મને આલી.
અલે બસ જે આવ્યું હોય આમ થોડા માટે તમે હું બગાડો યાર.
બધો ને અમે આવી ફાર હતી અને મારે તો આવું હતું સપાટ જેવું.
હવે જે આવ્યું હોય એમાં એવું બધું ના રાખવાનું હોય. તમે પેલા નહીં ખાધું? નહીં ખાધું?
અલી યાર, ઓને લે ના જજો, ઓને લે ના
આ ખાઈ ગયું ડાચ્યું.
હારું હારું હેડજો.
જો યાર.
આમાં આવી ગયું ઠેસર, આવી ગયું, પેન આવી ગયું, જોઈ લો ઠેસર આવી ગયું. ફટાફટ જલ્દી કરો હેડો. આમાં આવું ના હોય બધું, હેડજો યાર. મારે ઠેસર કઢાવવાનું કે નહીં કઢાવવાનું?
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.